મા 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 ખમા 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 બાપ. મારી હાલ મારા હાકમ તને કોઈથી કહેવાય નહીં, એ મારી નનામીનું કોઈથી નામ લેવાય નહીં. એ મામા જેહો મારી સૂર્યા સાગરની મેલડી જેહો, જેને મડા બોલાવ્યા છે, હજારો માણસના જેને કામ કર્યા છે, અને મારી પ્રભાતના પોરની દેવ, ભાંગતી રાતના ટકોરાની દેવ, 12:30 12:45નો ટકોરો થતો જાય છે. અને આજ હુંબલ આહિરના માંડવાની માલપા નેહડામાં માડી રમવા આવી છે. અને મારી મેલડીને ઘડીક લાડ લડાવી, એને બોલાવી બાપ હો. મારી મુઠ્ઠી ધૂળનો તારો ધડીમલો સુનો થવા દેતી નહીં. મારી સૂર્યા સાંગાનો વ્યવહાર મારી મેલડી તું મટીશ નહીં. એ મારી મેલી ના મધ તોડાવનારે મારી મેલડી, મારા હાકમનું કવેણ કોઈથી બોલાય નહીં કળયુગ મારે. બાપ જગ જાહેર દાખલો છે, આમાં વખાણ કરવાની વાત નથી, પણ જગ જાહેર દાખલો બધાને ખબર છે કે દીકરાને ડોક્ટરે રજા આપી દીધી હતી. અને તેથી સૂર્યા સાંગા પાસે જઈને એમ કીધું હતું કે દીકરાને રજા આપી દીધી છે, હવે શમશાને લઈ જવાની વાર છે. અને તેથી સુરા ભુવાએ કીધું હતું, બાપા એમાં હું શું કરું, ડોક્ટર રજા આપી દીધી હોય. અને તેથી આહુડા પાડીને એમ કીધું હતું કે તમે મેલડીનું ભજન કર્યું હોય તો એને પૂછો તો ખરા. અને તેથી સુરા ભુવાએ કીધું હતું, બાપા એમાં આપણી કારીગરી હાલે નહીં, પણ મને મારી મેલડી ઉપર ભરોસો છે કે મારી મેલડીને ટકોરો ન કરાય, મેણું ન મરાય. અને ખલાવડમાં બેઠેલી મેલડીનું જો મેં ભજન કર્યું હોય અને મારા વડવાના વ્યવહારમાં મને જો ક્યાંક મળ્યું હોય તો એક વધાવો જો ભરી દે મારી મેલડી તો હું કહી દઉં. અને તેથી મારી મેલડી વધાવો આપ્યો તો જા સૂર્યા ભુવા, આ કળિયુગની માલપા માણા ખોટું માનશે, પણ જો મારી નીતિ ટેકી અને તારા કર્મ ઉપર હાલ્યો જા અને મારી મેલડીની ખાંડાની ધાર જેવી ભક્તિ ઉપર હાલ્યો જા અને વધાવો પડી જાય અને મારા નામની ભપૂતી એના કપાળની માલપા લલાટમાં લગાડ અને જો એના શ્વાસ પાસા ન આવે તો એક કમલેશના ઝાપાની મેલડી નો કહેવા બાબો.
મારી બોલાવું જી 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 જી. નમૂડિયાની મૂડી મારી ડોયલી વેળાનો દેવતા. એ આ તો અનુભવ્યું હોય ને એને જ ખબર પડે મારા બાપ હો, મારા માવતર. જેને અનુભવ્યું હોય ને ભાઈ એને જ ધર્મની ખબર પડે, બાકી તો માથેલી જાય, ઉપર સડવું હોય. પણ મેલડીનું જેને ભજન કર્યું હોય ને મા મેલડીના જે થઈ ગયા હોય, હાડ હોમી દીધું હોય ને એની ભક્તિની માલપા, તો પછી સૂર્યા સાંગા હોય કે હરને હકવદરના પાટિયા મારી ભૂરિયા રામપર વડલાની મેલડી હોય, વરલના દીકરાને વાડીએ પાણી વાળતા વાળતા 11 વાગે નાક ડસી ગયો અને ખબર ન રહે, મજૂરને ખબર પડી ફીણના ફોહા નીકળી ગયા મોઢુમાંથી. જો કે મારે વાત તો મોડેથી કરવી હતી, મારે ઘડીક બધાને રમાડવા આનંદ કરવા, પણ હવે અચાનક નીકળી જાય છે માં મેલડી. સુરભાઈ માફ કરજો. વાડીએ નાક કરડી ગયો, બની ગયેલો પ્રસંગ. 3.5 મહિના થયા આ વાતને, 3.5 મહિના થયા. મજૂરે હમાસાર પોકાડ્યા એના ઘરે કે ભાઈને નાક ડસી ગયો છે, મોઢામાંથી ફીણ નીકળી ગયા. 3 કલાક માથેથી વહી ગઈ હતી અને રિક્ષા બાંધી, અતુલ રિક્ષા બાંધી અને વરલથી ભૂતા હોસ્પિટલ શિહોરની માલપા લાવ્યા. સાહેબે કાંડું પકડ્યું, નાઈટ જોઈ, હૃદય જોયું, કાર્ડિયોગ્રામ કાઢ્યો, ઇકો કર્યો અને સાહેબે નાઈટ પકડીને કહી દીધું એના ઘરવાળાને, એનો ભાઈ હારે આવ્યો હતો, કે આ કેસ ખલાસ છે બાપા, આમાં કાંઈ છે નહીં, આનું હૃદય બંધ થઈ ગયું છે, ઝેર ચડી ગયું છે, શરીર લીલું બની ગયું છે, કાંઈ છે નહીં આમાં, તમે આને ઘરે લઈ જાઓ. અને એનો ભાઈ રોવા મળ્યો, સાહેબ તમે શું વાત કરો છો, આની નાની નાની પરજા છે, મારે ઘરે જઈને કહેવું હું કે મારો ભાઈ વિયો ગયો એમ મારે કહેવું? બપોરના 12, 12:30નો ટાઈમ હતો સાહેબ, સાંભળજો. હા સાહેબ તમે શું વાત કરો છો? કે ભાઈ હું શું કરું, હું ડોક્ટર છું, મારે કેવું પડે ને જે હોય, આ કેસ ખલાસ, તમે લઈને વ્યા જવાને. અને તેથી સાહેબ ડોક્ટરે ના પાડી દીધી. ડોક્ટર સાહેબ ચેમ્બરમાં પાછા વ્યા ગયા અને પાછા વળવાની તૈયારીથી આખો પરિવાર રોતો હતો ને એમાં દુધિયા હાડી પહેરેલી નસબેન, સાંભળજો, મેલડી કોને રજૂ થાય ને ક્યાં ઉગે એ કોઈને ખબર નથી. દુધિયા હાડી પહેરેલી નસબેન એને આવીને એમ કીધું, ભાઈ હું કામ રોવો છો? કે મારો ભાઈ છે, નાક ડસી ગયો છે અને સાહેબ ભૂતાના સાહેબ એમ કહે છે કે આ કેસ ફેલ છે, હવે લઈ જાઓ તમે.
એવું કીધું કે હા. કે તો કાંઈ વાંધો નહીં બાપા, લઈ જાઓ. પણ એ નસબેનની નજર એ મરી ગયેલા દીકરા ઉપર પડીને એને કપાળની માલપામ ત્રણ આંગળા અડાડ્યા ને એટલે કપાળ એને લલાટ ગરમ લાગ્યું. ભગત દાદા, લલાટ ગરમ લાગ્યું. એટલે નસબેને એટલું કીધું એના પરિવારને કે ભાઈ, આ દીકરાને લઈને હવે તમારે તો બાળી જ દેવાનો, અગ્નિ સંસ્કાર જ કરવાના છે ને? કે હા. તો એક તમને કહું કે તમે પાછા માર્ગમાં જાઓ ને ત્યારે ભૂરિયા વડની મેલડી કાજાવદરથી અંદર બેઠી છે, તમે એકવાર ત્યાં જાતા જાજો. હે, તમે ત્યાં એકવાર જાતા જાજો. કે પણ ડોક્ટરે ના પાડી, એને ન્યા હું કામ લઈ જવી? કે તમારા ભાગ્યમાં હોય તો જાતા જાજો, દીકરાનું કપાળ ગરમ છે એટલે તમને કહું છું. ડોક્ટરે ભલે ના પાડી દીધી હોય પણ મેલડીના નામનો વિશ્વાસ લાગી ગયો હોય અને જો મડા ન બોલાવે તો ભૂરિયા વડની મેલડી નો કહેવાય. અતુલ રિક્ષા લઈને પાછી મારી કાજાવદરથી ભૂરિયા વડલે આવે. સાંભળજો સાહેબ, આ 3.5 મહિના થયા વાતને. ભૂપત બાપુ રાવળદેવ મેલડીનું ધુપાણું ધરે, એનો સેવાનો વારો. એ દીકરાના મડાને કમ્પાઉન્ડમાં ત્યાં ભૂરિયા વડલે ગ્રાઉન્ડમાં હું રહ્યો. ભૂપત બાપુને પૂજા ઉપરથી બોલાવ્યા કે બાપુ આવો તો. કે શું કામ છે? એટલે કીધું કે બાપુ, ભૂતા હોસ્પિટલથી આ દીકરાને ના પાડી દીધી છે, આ દીકરો દેવ થઈ ગયો છે અને નાક ડસી ગયો છે. એટલે ભૂપતભાઈ રાવળદેવે એટલું કીધું, ભાઈ ડોક્ટરે ના પાડી તો તમે મારી ભૂરિયા વડની મેલડીને કાળી મહીષનો સાંદલો દેવા અહીંયા હું કામ લાવ્યા? તમને ડોક્ટરે જો ના પાડી દીધી છે તો તમે અહીંયા શું કામ લાવ્યા? કે બાપુ, અમને નસબેને કીધું કે આનું કપાળ ગરમ છે, ડોક્ટરે ભલે ના પાડી દીધી છે, હવે તો બાળી જ દેવાનો છે ને, તો એકવાર ભૂરિયા વડલે મેલડીમાં પાસે થતા જાય. આ બાપુ, એમ કાંઈક આશા લઈને આવ્યા છે, અમારો ભાઈ છે, હું એના ઘરે છોકરાને કહું હું ઘરે જઈને. અને તેથી ભૂપતભાઈ રાવળ દેવે મારી મેલડીને એમ કીધું તું, માં મેં સાંભળ્યું તું કે જેનું બાવડું મેલડી ઝાલે ને એ બાવડું મેલડી મૂકે નહીં. બાપુ મડા બોલાવે એ મેં સાંભળ્યું છે, કોઈ દી જોયું નથી. મારી મેલડી અનાયાસે તે વગર કીધે આજ તારા દરબારમાં મળવું આવ્યું છે. લે, મને જાજી ખબર નથી પડતી, પણ ભૂરિયા વડની મેલડી તારા નામ માટે વિદેશ સુધીથી માણસો અહીંયા આવે છે, તો આજ તારે બેઠાનું પ્રમાણ તારે કરી દેવું જોઈએ. આ દીકરાનું કાલ ભલે જે ગમે એવું થવું થાય, આ દીકરાનું કાલ ભલે ગમે એ થાય, પણ આજ માડી તારા વિશ્વાસે આ મળું તારા દરબારમાં આવ્યું છે. 3.5 મહિના થયા વાતને. અને ભૂપતભાઈ રાવળ દેવે મેલડીમાંની મૂર્તિના કપાળમાં સાંદલો હતો ને કંકુનો, ત્યાં અંગૂઠો અડાડ્યો, વાસા વધાવો કાંઈ ન લીધો અને કીધું કે માડી જો તારું ધૂપાણું એમે ધર્યું હોય ને અને તું મેલડી તું અહીં બેઠી હો, અમારું કાંઈ નહીં, પણ તું અહીં બેઠી હો, વિદેશ સુધીથી માણસો તારા નામ માથે અહીંયા આવે છે, તું અહીં બેઠી હો તો એનું પ્રમાણ કરી દેજે. આ દીકરાનું કાલ ભલે ગમે એ થાય.
પણ તું પરમાણ કરી દેજે. એમ કરીને ભૂપતભાઈ રાવળદેવે મેલડીની મૂર્તિના કપાળમાં કંકુના સાંદલામાં અંગૂઠો બોળ્યો અને ગ્રાઉન્ડમાં મળું પડ્યું હતું ને એની ઉપર આમ અંગૂઠો અડાડીને કપાળમાં સાંદલો કર્યો, જય ભૂરિયા વડની મેલડી, જય ભૂરિયા વડની મેલડી. અને જળજળિયા આંખમાં આવી ગયા કે માડી જોજે આબરૂ ન જાય એનું ધ્યાન રાખજે તું. જય મેલડી કરીને ત્રણ વાર બોલીને કપાળમાં સાંદલો કર્યો ને 3.5 મહિના પૂરા થયા વાતને સાહેબ. ભૂતા હોસ્પિટલ શિહોરના ડોક્ટરે ના પાડી દીધી ને એ દીકરાનું 7.5 કલાકે ભૂરિયા વડલે મેલડીએ મળું બેઠું કર્યું ભાઈ. 3.5 મહિના પૂરા થયા વાતને. આ સુરા ભુવૈયા કમળેજમાં દીકરાનું મળું બેઠું કર્યું, એ તો મેલડી કરે, માણસનું ગજુર નથી હો ભાઈ, એ તો માં કરે. અને મારી ભૂરિયા વડની મેલડીના નામ માથે એના નાચવા મળ્યો આખો પરિવાર. અને રાવણદેવ માડી ત્યાં આબરૂ રાખી દીધી. અને મારી ભૂરિયા વડની મારી મેલડી કે મારા વિશ્વાસે જે જીવતા હોય, મારો ભરોસો હોય, અને જો એને ક્યાંય કમોતે મરવા દઉં તો રામપરાના ભૂરિયા વડની મેલડી નો કહેવા હું બાપા. અને એક હાકલો કર્યો મારી મેલડીએ, પણ કેવો બાપ, મારી મધરાતના ટકોરાની દેવી તને બોલાવું, એ મળી સૂર્યા સાંગાએ તન કોકદી હાસા ભાવનું ધુપાણું ધર્યું હો. આજ 12:45 વાગે સુરા સાંગાની મેલડી ખલાવાડમાં બેઠેલી જાપાના ખીલની કમળેજની મેલડી આવ્યા હોય અને 12:45 વાગ્યો મેલડીનો પોર થઈ ગયો છે. અને આમાં કોઈ ભૂરિયા વડની મેલડીનું કુળ બેઠું હોય ને ભાઈ, ભલે ભૂવો હોય કે ન હોય, પણ ભૂરિયા વડની મેલડીએ તમારું કામ કર્યું હોય ને મા મેલડી જો તમારા કુળમાં પૂજાતા હોય તો માણાથી ન શરમાતા. ઉંબલની સામુંડાનો માંડવો છે અને સુરા ભુવાની મેલડીની હાજરીમાં જો તમારા કુળમાં મેલડી પૂજાતા હોય અને આજે એક હુબકો ન આવે ને તો એના કુળમાં મારી મેલડી ન હોય બાપ હો. હાલ મારી મારો અવાજ એટલા બધા માણસમાં જો મેલડીનો સેવક હોય ને તો માણસથી નો શરમાતા. જો મારી મેલડીએ તમારું કોકદી કામ કર્યું હોય તો માણસથી નો શરમાતા, એમાં ભુવા હોવાની જરૂર નહીં. પણ મારી મેલડીના ઉપાસક હો અને મેલડીનો વ્યવહાર તમારા કુળમાં ક્યાંક નીકળતો હોય અને આટલા બધા બેઠા એમાં જો ગમે ખોળિયામાં એક હાકલો ન આવે તો એના કુળમાં મારી મેલડીનો વ્યવહાર ન હોય બાપ હો. એક આવી આવી બાપ એક વિનંતી કરીશ ભાઈ, કોઈ પણ ઓતાર આવે ને તો મહેરબાની કરીને દાંત કાઢીને હાસ્ય ન કરતા, એવી પ્રાર્થના તમને રાવળદેવ તરીકે કરું છું. 12:45 વાગે જો મેલડી કોઈના કુળમાં પૂજાતી હોય અને સુરા ભુવાની મેલડીની હાજરીમાં જો એક હાકલો ન આવે તો મારી રામપુરાના ભૂરિયા વડની મેલડી નો હોય બાપ. હાલ મારી, હાલ જોઈ.
પહેલા કીધું સાહેબ, માણાથી નો શરમાતા. મેલડીના ઉપાસક તમે હો ને, એમાં ભુવા હોવાની જરૂર નહીં, પણ 12:45 1 વાગવા જાય છે અને મા મેલડીનો કોઈના કુળમાં જો વ્યવહાર પડ્યો હોય, એના વડવાએ ભજી હોય, અને જો એનો વડવો નનાઈના બંધમાં હારે લઈને ન વહી ગયો હોય, તો આજ મેલડીને બોલાવું અને સોફે બેઠા કે હેઠે બેઠા હોય, જો એક ઉબકો ન આવે તો એના કુળમાં મારી મેલડી નો હોય બાપ હો. હાલ જોઈ આય મારી ખમા, આય મારી સૂર્યા સાંગાની મેલડી બાપ. અને એ મારી મેલડીના નામની એક તાળી પાડો ભાઈ, ઊંચો હાથ કરીને તાળી પાડો. ડાકના તાલે આ ભજન છે મારું ને તમારું બેયનું. ડાકના તાલે બાપ. એ તારા હવા હવા મણના તાવા રે, તારા હવા હવા મણના તાવા. સાહેબ આ સુરા ભુવા ખમી એક એવા છે, 1.5-2 કલાક ધૂણે એવા ભુવા છે. જુવાનો ઘડીક મેલડીના તાવાનું ઝુરણું ગાવશું, રમવા માટે આવો. વરદ ભુવા હોય તો હું ન રમાડી શકું, પણ સુરા ભુવા રમી શકે એમ છે. ઘડીક આવો ભાઈ જુવાનો, મારી મેલડીના ઝૂલણાની માલ પર રમવા માટે આવો. તારા હવા હવા મણના તાવા, તારા હવા હવા મણના તાવા. મા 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 મા, જય ભૂરિયા વનની મેલડી, જય મારી સૂર્યા સાંગાની ખલાવડ વાળી મેલડી. બાબા હમા બાપ,
એ કાળી નાગણ રમે, કાળી નાગણ રમે, માતા મેલડી રમે, કાળી નાગણ રમે જો.
હા જાડી મા મા મા, જય મારી મેલડી. મળદું બેઠું કર્યું માં મેલડી, મળદું બેઠું કર્યું માં મેલડી.
મળદા બેઠા કર્યા માં મેલડી, મળદા બેઠા કર્યા માં મેલડી.
મા મા હમા બાપ, જય મારી.
મા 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 ખમા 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 મા તાળી પડો બાબા. હોનાના શબ્દો બોલે હો આજ, હોનાના શબ્દો મારી મેલડી બોલે છે. આ એનો પોર છે ભાઈ, એક વાગ્યો છે એનો પોર છે. અને મારી મેલડી કે મારા વિશ્વાસે બેઠા હોય, મારો ભરોસો હોય, તમારા કર્મે તો ભલે ગમે એ લખ્યું હોય થયું હોય, પણ મેલડી કે મારો ભરોસો હોય અને ગમે એવું રઢેલું કારણ કદાચ પકડી લીધું હોય અને મારી મેલડી કે જો મેલીના બંધ તોડાવી ન નાખું તો ખલાવેડમાં બેઠેલી મેલડી ન કહેવાય બાપ. મારી સૂર્યા ભોના વ્યવહારની મેલડી નહીં બાપ.